Hi friends, welcome my channel Savu style. ચાલો આપણે બાયુનું કટિંગ કરતા શીખીએ, કારણ કે મારે આ લાંબી બાઈ બનાવવાની છે. એટલે લાંબી બાઈમાં ઘણીવાર એવી પ્રોબ્લેમ આવી જાય છે કે જે બાઈ ખેંચાય છે. એટલે ચાલો આપણે બાઈનું કટિંગ કરતા શીખીએ. અને 1.5 ઇંચ એક્સ્ટ્રા લીધેલું છે, 20 લંબાઈ છે અને 1.5 એક્સ્ટ્રા છે. એક્સ્ટ્રા એટલા માટે કે આપણે મોળીને વાળવી પડશે થોડી, એટલે આપણે 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈએ. હવે આપણે ઉપરથી 3 ઇંચ લઈ અને ત્યાં પટ્ટી મારવાની છે. પહેલાં આપણે 3 ઇંચે માપ કરી લેવાનું છે, કારણ કે આપણે ક્રોસમાં કટિંગ કરવાનું છે. એટલે જો ફ્રેન્ડ્સ, મારે 34ની સાઇઝનું બ્લાઉઝ છે એટલે મેં 3 ઇંચ લીધું છે. જો 36નું હોય તો તમે 3.25 પણ લઈ શકો છો અને 40નું હોય તો તમે 3.5નું માપ કરી શકો છો. અને ફૂલ સાઇઝ હોય તો લાસ્ટ 4 ઇંચે એન્ડ આવી જાય છે. 4 ઇંચનું માપ લઈ એના તમે કટિંગ કરી શકો છો, એટલે પરફેક્ટ તમારું માપ બેસી શકશે. મારે 18ના આર્મ હોલ છે તો 9 લેવાનું છે, કારણ કે ડબલ ફોલ્ડ કરેલું કાપડ છે. નવે આપણે ટીક માર્ક કરશું 9 ઇંચ અને 1.5 ઇંચ હું એક્સ્ટ્રા લઈશ. 1.5 ઇંચ એક્સ્ટ્રા લીધું છે. આપણે ક્રોસમાં કરી લેવાનું છે. ઉપરનું માપ છે, આપણે આગળનું માપ છે, પાછળનું છે. અહીંયા હંમેશા 1.5 ઇંચ રાખી અને પછી જ તે આપણે કટિંગનું માપ લેવાનું છે, જેથી આપણે કોઈ પ્રોબ્લેમ નહીં પડે. હવે આપણે મોળીનું માપ લઈશું. મોળી મારી 8 છે તો આપણે 4 ઇંચ લેશું અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા લીધું છે.
દોઢ અહીંયા આપણે 1 ઇંચ લઈએ તો પણ ચાલે. નીચે મોળીએ મેં 1 ઇંચ લીધું છે એક્સ્ટ્રા અને ઉપર મેં 1.5 ઇંચ લીધું છે એક્સ્ટ્રા સિલાઈ માર્જિન માટે. ફ્રેન્ડ્સ, આવી રીતે જો કટિંગ કરશો તો ક્યારેય બાહું તમારે અહીંથી ખેંચાશે નહીં, પેલું હંમેશા ખેંચાશે, ખેંચાશે નહીં. અને હમણાં હું કટિંગ કરીને પણ શીખવાડીશ, પણ કટિંગ મારે આ કાપડમાં કરવાનું છે. પણ આ કાપડમાં તમને મેમો ના બતાય, માપ લો તે ના બતાય, એટલા માટે મેં તમને આમાં બતાવ્યું છે. પણ કટિંગ હું હંમેશા આમાં કરવાની છું, કારણ કે આનું મારે બ્લાઉઝ બનાવવાનું છે. ચાલો કટિંગ કરીએ. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ્સ, મેં બધી જ સાઇઝના બ્લાઉઝનું તમને શીખવાડ્યું, કારણ કે નાની મોટી તો બાયું આપણે આવવાની જ હોય છે, એટલે હંમેશા માપનું ધ્યાન રાખી અને કટિંગ કરવાથી એકદમ પરફેક્ટ માપ આવે છે. ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો મને, અને કંઈ પણ હોય તો મને કોમેન્ટમાં સવાલ પૂછી શકો છો. Thank you.